ગુજરાતમાં કેટલીક ઘટનાઓ એવી સામે આવે છે તેને લઈ વિચાર કરવો પડે કે પોલીસ ચોર છે કે પછી ચોર પોલીસ છે. કારણ કે અત્યારે એક એવી ઘટના સામે આવી છે નીતા ચૌધરીની. આ Nita Chaudhary સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવે છે, પરંતુ ફરી રહ્યા હતા બુટલેગર સાથે, તેના વિરુદ્ધમાં 16 ગુના નોંધાયેલા છે અને તેની સાથે દારૂની ખેપ પણ હતી અને આ દારૂની ખેપ સાથે કાર તેમણે પોલીસ કે જે તેમને ઝડપવા માટે પહોંચી હતી તેના પર ચઢાવવાની કોશિશ પણ કરી. પોલીસે ફાયરિંગ કરવા પડ્યા અને આખરે અંદરથી ઝડપાયા મોહતરમા Neeta Chaudhary. વિગતવાર વાત કરીએ શું છે સમગ્ર મામલો. શું આપને વરિષ્ઠ પત્રકાર Prashant Dayal અને tushar basiya સાથે રૂબરૂ મુલાકાત કરવી છે? તો તારીખ 4 જુલાઈ 2024 અને ગુરુવારના રોજ સાંજે 5 વાગ્યે નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ઓરિએન્ટેશન પ્રોગ્રામમાં આપ સૌ આમંત્રિત છો. નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમ શું છે, પત્રકારત્વનો અભ્યાસક્રમ શું છે, પત્રકારત્વ શું છે અને Prashant દયાળનું પત્રકારત્વ કેવું રહ્યું તેમના સફર વિશે પણ થોડી ઝાંખી મેળવીશું. સાથે જ નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ભૂતકાળના વિદ્યાર્થીઓ સાથે પણ રૂબરૂ થવાનો, વાતો સાંભળવાનો અને સમજવાનો આ અવસર આપને મળશે. જો આપ આવવા ઈચ્છો છો, વધુ માહિતી જોઈએ છે તો આ મોબાઈલ નંબર 97248 17437 પર અવશ્ય રજિસ્ટ્રેશન કરાવી લેશો અને વધુ વિગતો મેળવી લેશો. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં બુટલેગરો કેટલા બેખૌફ છે તેના પરથી સમજી શકાય કે વારંવાર પોલીસ પર ગાડી ચડાવવાના તેઓ પ્રયાસ કરવા લાગ્યા છે. આ બેખૌફ બનેલા બુટલેગરો શા માટે બેખૌફ બને છે? કારણ કે ક્યાંક ને ક્યાંક તેની સાથે જોડાયેલું હોય છે રાજકીય કનેક્શન અને ક્યાંક ને ક્યાંક પોલીસ અધિકારીઓનું પીઠબળ. આવું મારે એટલા માટે કહેવું પડે છે કારણ કે મોટા ભાગના બુટલેગરો જે પ્રકારે બેફામ દારૂનો વ્યવસાય ચલાવતા હોય છે કે ચલાવવા માટે આ બંને પીઠબળની ફરજિયાત જરૂર પડે છે, અન્યથા ધંધો જ ના થઈ શકે. વાત કરવી છે ભચાઉની, જ્યાં સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવી રહેલા મહિલા કર્મચારી મોહતરમા Neeta Chaudhary બુટલેગર સાથે ફરી રહ્યા હતા. વ્હાઇટ કલરની થાર કારમાં તેઓ ભચાઉથી આગળ જ્યારે ફરી રહ્યા હતા ત્યારે તેમની સાથે દારૂનો જથ્થો પણ હતો અને આ દારૂનો જથ્થો લઈ તેની સાથે ફરી રહ્યો હતો. તેનું નામ છે આરોપી યુવરાજસિંહ જાડેજા. હાલ તો Neeta Chaudhary અને યુવરાજસિંહ જાડેજા બંને આરોપી છે, કારણ કે તેમના વિરુદ્ધમાં ગુનો નોંધાયો છે. પોલીસ પર કાર ચડાવી પોલીસની હત્યા કરવાનો પ્રયાસ, દારૂ સાથે લઈ અને દારૂની ખેપ લઈને ફરવાનો પ્રયાસ અને તેમજ ફરાર બુટલેગર આરોપીને મદદ કરવાનો પ્રયાસ.
Nita Chaudhary સફેદ થારમાં ફરી રહ્યા હતા. એ થારમાં તેઓ એક સમયે ફરી રહ્યા હતા તો લાગતું હતું જાણે કોઈ મૂવીનો સીન હોય, કારણ કે તે પ્રકારના સોશિયલ મીડિયામાં તેમના રીલ્સ જોવા મળી રહ્યા હતા. પરંતુ આજે જોવા મળી રહ્યા છે Neeta Chaudhary લોકઅપમાં, કારણ કે તેમની સાથે રહેલો યુવરાજસિંહ બુટલેગર હતો. 16 ગુના નોંધાયેલા છે અને એક ગુનામાં નાસ્તો ફરતો હતો. પોલીસ તેને શોધી રહી હતી અને પોલીસને યુવરાજસિંહ મળ્યો તો ખરો, પરંતુ તેની સાથે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવી રહેલી મહિલા કર્મચારી Neeta Chaudhary પણ મળી આવી. હાલ બંને વિરુદ્ધ ભચાઉ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. આગળની કાર્યવાહી ચાલુ છે, પરંતુ હાલ આ મામલો સોશિયલ મીડિયા પર પણ ટ્રેન્ડ કરી રહ્યો છે કે કઈ પ્રકારે પોલીસના મહિલા કર્મચારી બુટલેગર સાથે ફરતા હતા, બુટલેગરને છાવરતા હતા અને જ્યારે તેમને પકડવા માટે પોલીસ જાય છે તો પોલીસને હવામાં ગોળીબાર કરવો પડે છે, કારણ કે આ કાર ચલાવી રહેલા આરોપી પોલીસ પર કાર ચડાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો. જોઈએ હવે આ મામલામાં શું થાય છે, કેવા નવા ખુલાસા થાય છે, શું છે નીતા ચૌધરીનું કનેક્શન આરોપી યુવરાજસિંહ સાથે અને બુટલેગરના આ કાળા કારોબારમાં ક્યાંક નીતા ચૌધરીના કોઈ કનેક્શન તો નથી ને? આ મામલાની આ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે. વધુ વિગતો આવશે, આપની સમક્ષ મૂકીશ. ફરી મળીએ જલ્દીથી. નવજીવનને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.